મરદ માણા આવા જો. મિત્રો, આ સેન્ટો ડિસ્કો કરે, જોઈ લ્યો. तेरे को समझ में आती है गुजराती?
मेरे को सब आता है।
अरे भाई साहब, बहुत बढ़िया। अलिंद भाई, गुजराती की ट्यूशन लेते जा हमारे में से। તો જય શ્રી રામ મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જશો. આજનો vlog ચાલુ થાય છે ભાઈ સાંજના 4 વાગ્યાથી, મીન્સ આમ બપોરે જ કહી શકો કે સાંજ કહી શકો તમે, ગમે એ કહો. 4 વાગે ચાલુ થાય છે. અત્યારે નીકળ્યા છીએ હું ને નીતિન જીમ બાજુ. ને ભાઈ, અત્યારે બોડી પેન થાય છે બહુ જ, કારણ કે મહિના દિવસથી કંઈ પણ વર્કઆઉટ થયું નહોતું ને ઓ ચિંતાનો જ બહુ હેવી વર્કઆઉટ થઈ ગયો છે એટલે. તો કાંઈ વાંધો નહીં, મસલ છે, પાછું થઈ જશે ગેન. હાલો, પૂગીએ ગ્રાઉન્ડ ફ્લોરે, જલ્દી નીકળીએ બહાર ને પૂગીએ જીમે. યાર નીતિન, આપણે પણ ક્રિકેટ રમવાનું ચાલુ કરવું જોઈએ ખરેખર. ખરેખર એક બેટ બોલની જરૂરત છે. ઓલા ભાઈ કીટ લઈ લઈએ. જો આ ભાઈ બંધ કીટ લઈને જાય આખી બેટ બોલની. આપી દઈએ તો રમવાનું ચાલુ પાકું. ઓહો, ફ્રેશ થઈને મસ્ત જીમેથી આવીને નાહવું પડશે. મિત્રો, આજે બહુ ટ્રાફિક છે, જોતા કરી બસ હજી ગઈ જ નથી એક પણ. હા મિત્રો, આજ પબ્લિક તો જો, બહુ સ્ટુડન્ટ આજ રખડ્યો ભાઈ. મંદિરે પૂગ્યા પણ મંદિર ક્લોઝ છે, ક્લોઝ. મંદિરે પૂગ્યા એટલે સૌથી પહેલા તો બધાને જય શ્રી કૃષ્ણ ભાઈ. કાલે ઓલી લાઈટ હાલતી નથી ને એને સરખી કરે, ઓલી લપઝપ થતી હતી. ઓ તો મિત્રો, જીમથી બહાર આવી ગયા છીએ અને મસ્ત હવે જઈએ છીએ ગ્રીનઝી બાજુ, કારણ કે સાવરણ અને હર્ષ આવે છે ગ્રીનઝી અને અમે બે જઈએ છીએ ગ્રીનઝી બાજુ. તો મસ્ત ત્યાં જઈએ, ચા બા પીએ મસ્ત. ઓહો, ને આજે હાથ થાકી રહ્યો છે હો. મસ્ત આજે વર્કઆઉટ થયો 1 કલાકનો, ચેસ્ટ અને કાર્ડિયો બહુ મસ્ત, ચેસ્ટ, બાઇસેપ અને કાર્ડિયો. મિત્રો, અત્યારનો સનસેટ થયું છે બહુ જ જોરદાર, પણ હવે અત્યારે અહીંયા તો કોલેજ આવી ગઈ, નકર તમને બતાડીએ. અહીંયા કોલેજ છે, આ સાઈડ જ છે સનસેટ, પણ આ એની રેસ દેખાય છે. જો, ઇવનિંગ થઈ ગયો ભાઈ. નીતિનભાઈ, ઓ ખરેખર મિત્રો, સનસેટ વયો ગયો, નકર તમને બતાડો તો સનસેટ થયો તો જોરદાર, પણ તોય અમે થોડું ઘણું તમે સીન જો, બહુ મસ્ત, એક નંબર. આજે કંઈક અમારી હોસ્ટેલ બાજુ નજારો મસ્ત દેખાય છે, કારણ કે સનસેટ મસ્ત થયો છે, મસ્ત નજારો છે. મિત્રો, આ નજારો તો જો, ઓ ભાઈ સાહેબ, જોતા. મિત્રો, સી this view. આમ બાજુ જો અને આ બાજુ જો, વાહ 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 વાહ, શું નજારો છે. આ બાજુ સનસેટ, આ બાજુ નાઇટ. એ લાઈટ ચપક ચપક થાય. ઓ વ્યૂ એટલે આજે હે હો નીતિન, અત્યારે ફોટા પાડવા હોય ને નીતિન, મસ્ત આવે. મિત્રો, અમારી કેન્ટીન તો જો સજાવી નાખી છે. હે તો કાંઈ નહીં, જો આ મસ્ત કલરિંગ, જો અમારા રામભાઈ જાય લાઇટનિંગની વચમાંથી. ગજબ હો.
11%.
મોકલી દેજે ભાઈ, તમને આવી જશે તમને ફોટો, તમે ચિંતા ના કરો. એક ફોટાને 50 રૂપિયા. મિત્રો, અમે આવ્યા હતા કંઈક મસ્ત પનીર બનીર લેવા.
50 રૂપિયા પ્રમાણે ફોન હોવો જોઈએ મિત્ર.
પનીર બનીર લેવા આવ્યા હતા, પણ રોટલી જ ન મળે અહીંયા કેન્ટીને.
અહીંયા મળશે, લેવી હોય તો રોટલી.
ના, ત્યાં નથી એવી. નૈવેદ્યમાંથી રોટલી લેવી હતી પણ ત્યાં રોટલી ના મળે. હવે જવું પડશે મેસમાં ખાવા. હાલો તો મિત્રો, આ સેન્ટો ડિસ્કો કરે, જોઈ લ્યો.
ઓય બંધ કર. હા મિત્રો, અમે સેન્ટા ચાલુ કર્યો હતા, બીજા પબ્લિક જમા થઈ તો બંધ કરી નાખ્યો. હે એમને હે રામભાઈ ક્યાં ક્યાં
<laughs>
कैसे हो भाई? बढ़िया बढ़िया भाई, सब एकदम।
ऐसे ऐसे बढ़िया बढ़िया हो सर। है बंद करो तो पब्लिक जमा थी तो सेंटा बंद कर नाख्यो। तेरे को समझ में आती है गुजराती?
मेरे को सब आता।
अरे भाई साहब बहुत बढ़िया आलिंद भाई, गुजराती की ट्यूशन लेते जा हमारे में से। ભાઈ મિત્રો, તો જો તમને ગિફ્ટ જોતો હોય ને તો બાર એક મોજું લટકાવજો એટલે સેન્ટા આવીને ગિફ્ટ દઈ જાય હો તમને. ભોલે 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 મહાદેવ.
The next day.
Canteen વાળાને નથી ને કઈ ચીઝ પોપ ખાવાની ઈચ્છા.
જય શ્રી રામ મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં છે. નવા દિવસ અને નવો વ્લોગ ચાલુ.
You know આપણે જતા ઓલી સોડા પીવા.
અમે આવ્યા હતા અમારી જૂની હોસ્ટેલ એટલે કે આઝાદ ભવનમાં, આઝાદ ભવન ડી. ને આ અમારો જૂનો રૂમ. આ બધા ગળી ગયા અંદર. આ બધા કંઈ પૂછતાછ કરે કે જો પાછો એ રૂમ મળી જાય તો. ગામનું આ શું કહેવાય, અમારા હોસ્ટેલમાં તમે હિંડોરો જોઈ લ્યો, તમે આમ ઝૂલા ખાઓ આરામથી, મસ્ત આવો નજારો તમને જોવા મળે. જો આ સનસેટ થઈ જાય એટલે તમે સનસેટ જોવા મળે. મસ્ત ઝૂલા ખાતા ખાતા જો આ કન્સ્ટ્રક્શનનું કામ હાલે ને બિલ્ડિંગનું, એ તું પાડી મને, કન્સ્ટ્રક્શનનું કામ હાલે ને બિલ્ડિંગનું એ જો. બાકી માણસ અવર જવર કરે એ જો, તમને આરામથી ટાઈમ પાસ થઈ જાય. આ જો રામભાઈ, હું તને શું કહું, લે વાં સામે રાખી દે આટતા રામભાઈ, વાં સામે રાખ, એટલે આ પાછળનો સીન આવ્યો, બહુ મસ્ત ફોટો આવી ગયો. ખરેખર કહું, ખરેખર કહું. હાલ ઉપાડ ઉપાડ, હાલ ઉપાડ. મિત્રો ફોટોઝ પાડવા આવ્યા હતા નીચે, બરાબર ગાર્ડનમાં તો ફોટોઝ પાડી લીધા, પણ હવે ક્યાં જવું ની ખબર નથી પડતી.
ચા હું આમાં ચાર્જિંગ ઉતરે જ ને, આમાં ચાર્જિંગ નથી, આમાં ચાર્જિંગ તું જોઈ લે, લાઈટ બંધ થઈ જાય પટનારી જોજે.
હવે આમ જગા આમાં ફૂલ હે,
એકવાર લાઈટ બંધ પછી બંધ થઈ જાય, લબક ઝબક થઈ છે.
હવે જાવ લબક જબક જ થાય, લબક જબક જ
લાઈટમાં ધ્યાન દે. પણ ફૂલ હોય તો ટકા બતાવે ને એમ કઈ એક ફૂટો પાવર બેંકમાં ખબર નહીં, નકર એમનેમ રહીએ કન્ટિન્યુ.
4%. એ તમને ખબર, મારો ઓલો પાવર બેંક હતો એમાં એમ જ રહેતા. તો મિત્રો હાલો, એ તો હાલતા રહેશે. આ પાવર બેંક કયા કંપનીનો એ ખબર નથી. ફોટોસ વાળો આવ્યા હતા, અહીંયા પાડી લીધા છે, પણ હવે બીજે ક્યાં જવું ની જગ્યા ડિસાઈડ નથી થતી.
હાલો ડિઝાઇન બિલ્ડિંગ
ત્યાં પબ્લિક બહુ હતી હમણાં. હાલો મિત્રો, ક્યાંક નીકળીએ તો કરી, પછી જોઈએ ક્યાં જવું.
ક્લિપ કાઢી નાખજો.
અમારા રામભાઈ તૈયાર થઈને અહીંયા ઊભો હોય કે હાલો. અત્યારે નીકળી ગયા છીએ અમે ઇન્ડિયન સોલ્ટ બાજુ, કારણ કે એ બાજુનો નજારો છે ને બહુ મસ્ત છે. સનસેટ તો જો થયો છે, ઓ એક નંબર. જરો તમને બતાડું, સનસેટ જો તમે, બહુ મસ્ત થયો છે. જો કે થઈ ગયો છે સનસેટ, સન તો દેખાતો જ નથી. મિત્રો કેવો મસ્ત છે. અમે ગયા જઈએ છીએ અહીંયા ઇન્ડિયન સોલ્ટ, બહુ મસ્ત મજાનો છે. અંદર જઈને ફોટો પાડ્યો. એ આમ રે આમ રે, જારો તારો ફોટો પાડવો. આ વરી કંઈક છે, દેખાય એ રહ્યો. આ તો આખું ખાલી પડ્યું છે, અહીંયા થોડા ઘણા બેઠા છે, બાકી તો આખું ખાલી પડ્યું છે. ઇન્ડિયન સોલ્ટ આઈસ્ક્રીમ લીધી આપણે, આઈસ્ક્રીમ ખાઈ લઈએ મસ્ત મજાની. રામભાઈ, you want anything else?
મસ્ત નજારો, અહીંયા ફોટો પાડવા જેવું હોય હો. મિત્રો, અહીંયા ગયડા ને ત્યારે અંજવાળું હતું ને અત્યારે અંધારું થઈ ગયું છે. અત્યારે બધી બાજુ અંધારું થઈ ગયું છે. હાલો હવે જોઈએ ક્યાં જઈએ, નકર પછી જઈએ હોસ્ટેલ બાજુ. મિત્રો, આવ્યું મસ્ત લોકેશન, પણ અહીંયા ફોટોસ નથી આવતા કારણ કે પબ્લિક એટલી આડી આવે છે. શું કેવું રામભાઈ તમારું?
ફોટા પ્રમાણે મોં હોવું જરૂરી છે.
એ તો છે જ, મોં તો છે જ. જો મરદ માણા આવા જો.
કેવા આવા એટલે કેવાય આવા?
એ દુનિયા નહીં, એની દુનિયા જ અલગ હોય રામભાઈ. એ દુનિયાથી નહીં પણ એની દુનિયા જ અલગ હોય. મરદ માણા આવા જો. લે સકડો આવે. શું કરતો હતો પાછળથી? આમ આમ કરતો હતો.
એ ડાયલોગ માર્યો કે જોક્સ માર્યો, કઈ ખબર નથી પડતી.
આ જોક્સ કે ડાયલોગ કે ઈ ગમે ઈ કે. જો મિત્રો, બાજુના ગાર્ડનમાં જોતા ફોરેનર ભેગા થયા, ફૂટબોલ રમે. રામભાઈ, આપણે જવું રમવા?
હાલો હાલો, ક્યાંય ના જ નથી.
ક્યાંક તો ના હોવી જોઈએ ને.
પેલા આગલા કેમેરામાં જોતા, પાછલા કેમેરામાં શૂટિંગ કર.
હા, પાછલા કેમેરામાં ક્લિયરિટી સારી આવે એમ ને. તો મિત્રો, અહીંયા ગાર્ડનમાં બેઠા હતા અને નીતિનની વાટ જોઈએ. હવે નીતિન ક્યારે આવે? ક્યાં રહી ગયો? એ જમવા ગયો હોય, હવે આવે ત્યાં થાય. આ બધા જમીન પૂગી આવ્યા, ઓલો હજી જમે. તો કાલીન ભેગો હતો એ ક્યાં હતો?
ના, હાલીને તો બીજે ક્યાં હતો.
હાલી નથી આવવાનો?
જમી તો એને મારે પેલાનો લીધો છે.
તો એ શું કરે?
ફેરાઈ રહ્યો છે ટાગોરમાં.
ઓ.